ત્રિનેત્રમાં આગળ વધીએ તો કમોસમી વરસાદના કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી ગયું છે અને જે ખેડૂતોની મગફળી બચી ગઈ હવે તેઓ ટેકાના ભાવે ખરીદી શરૂ થતા વેચવા જઈ રહ્યા છે. પરંતુ ત્યાં પણ અણઆવડતવાળા અને ખેડૂત વિરોધી કેટલાક તત્વો કામ કરતા હોય તેવું જામનગરના હાપામાંથી સામે આવ્યું છે. બે ખેડૂતોની મગફળી રિજેક્ટ કરવામાં આવી, જેના કારણે ખેડૂતો ક્યાંક નિરાશ જોવા મળ્યા, અન્યાય થતો હોય તેવું કહી રહ્યા છે. પણ રિજેક્ટ કરવાનું કારણ શું હતું એ જાણીને તમે ચોંકી જશો, જોઈ લો. સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરી છે. દરેક તાલુકામાં ખરીદીના કેન્દ્રો પર ખરીદી પણ શરૂ થઈ ગઈ છે. જામનગરના Hapa માર્કેટિંગ યાર્ડમાં પણ રોજ એંશી ખેડૂતોને મગફળી ભરીને બોલાવવામાં આવી રહ્યા છે. પરંતુ બુધવારના દિવસે બે ખેડૂતોની મગફળી ખરીદી કરતી એજન્સીએ રિજેક્ટ કરી. કારણ એવું અપાયું કે એક ખેડૂતની મગફળીના ડોડવામાં માટી ચોંટી છે, જ્યારે બીજા ખેડૂતની મગફળીમાં સુયા ચોંટેલા છે. પરંતુ માપદંડ પ્રમાણે બંને મગફળી ખરીદી લાયક હતી, છતાં ખેડૂતોની મગફળી લેવાનો ઇનકાર કરી દેવાયો. તમે ખુદ ખેડૂતો સાથે બનેલી ઘટના અંગે તેમના મુખેથી જ સાંભળો.
મારો સેમ્પલ લીધું, સેમ્પલમાં મારો સેમ્પલ એક વખત પાસ થયું, પછી બારદાન લખાવીને ઓકે થઈ ગયું. પછી બીજી વખત એને શંકા ગઈ એટલે એને સેમ્પલ પાછું રીસર્વે કર્યું, રીસર્વે કરીને કેન્સલ કરાવ્યું. કેન્સલ એ માટે કરાવ્યું કે શોર્ટ ધૂળના કારણે કેન્સલ કરાવ્યું. પોપટામાં ચોટેલી હોય શોર્ટ ધૂળ કહેવાય, ગાંગડી હોય તો ના કહેવાય, શોર્ટ ધૂળ પોપટે ચોટેલી શોર્ટ ધૂળ કહેવાય. તો એ નોર્મલના કારણે મારો રિજેક્ટ કરવા આવ્યો. કાલ સવારના પાંચ વાગ્યાના બેઠા છે. આ બસ મારે સરકારને એ જ કહેવું છે કે આનું આનું કંઈ નિવારણ લાવો.
Hapa યાર્ડ ખાતે નાફેડમાં મગફળીનું ચાલુ થયું છે, તો મારી મગફળી આજ બે સેન્ટર ઉપર ગયેલી છે, Hapa યાર્ડ ખાતે અને ઠેબા બાયપાસ ખાતે, બે સેન્ટર ઉપર. એમાં Hapa યાર્ડ ખાતે મારી મગફળી રિજેક્ટ કરવામાં આવેલી છે અને ઠેબા બાયપાસ એ જ મગફળી સેમ એ જ વકલ અહીંયા પાસ થઈ ગયેલો છે, અત્યારે જોખાઈ ગયેલી છે અને આ કેન્સલ કરવામાં આવી. રીઝન એવું કહે છે કે તમારી મગફળી મગફળી રિજેક્ટ થવાનું કારણ કે તમારી મગફળીમાં સુયો છે. સુયા વગરની મગફળી હોઈ શકે છે? અમારે સરકારને એટલો પ્રશ્ન પૂછવાનો કે કોઈ મગફળી એવી સુયા વગરની હોઈ શકે છે જે ઉપર આવે એવી?
સાંભળ્યું ને, એક ખરીદ કેન્દ્ર પર ખેડૂતની મગફળી પાસ થઈને ખરીદાઈ ગઈ, જ્યારે બીજા કેન્દ્ર પર રિજેક્ટ કરવામાં આવી. લોલમ લોલ ચાલી રહ્યું છે. આ ખેડૂતોને પરેશાન કરવાની નીતિ નહીં તો બીજું શું છે? છતાં માર્કેટયાર્ડના ડિરેક્ટર શું કહે છે સાંભળો.
આજની તારીખે એંસી ખેડૂતોને બોલાવેલા છે, જેમાંથી આજે બે ખેડૂતની મગફળી રિજેક્શન થઈ છે, જેના ક્રાઇટેરિયા મુજબ ઉતારો ન આવતો હોય અથવા થોડીક ધૂળનો પ્રોબ્લેમ આવતો હોય એના હિસાબે રિજેક્ટ થઈ. છતાંય ખેડૂતને સંતોષ ન થાય તો બીજી વખત, ત્રીજી વખત સેમ્પલ કરાવી અને એને સંતોષ થાય એવું અમે આયોજન કરેલું છે.
બોલો, હવે આટલી નાની નાની બાબતમાં ખેડૂતોને પરેશાન કરવામાં આવે છે, જ્યારે બીજી તરફ મગફળીના ગોડાઉનોમાંથી મગફળી ચોરી અથવા બારદાનમાં માટી ભરી આગ લગાવી દેવાય છે, ત્યાં નીતિ નિયમો નથી લાગતા. હવે આ પ્રકારની નીતિ ખેડૂતો સામે કેમ, તે સૌથી મોટો સવાલ છે. Hiren Parmar, V T V news, Hapa.